હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે અરબી ડ્રાય મસાલા બનાવવાના છીએ. અત્યારે અરબી આપણને માર્કેટમાં આમ તો આસાનીથી મળી જ રહે છે. તો અરબી મસાલા ડ્રાય બનાવવા માટે મેં અત્યારે થોડી અરબી લઈ લીધેલી છે. હવે આ અરબીને આપણે બે ત્રણ પાણીથી સારી રીતે સાફ કરી લેશું. સારી રીતે એમાંથી માટી નીકળી જાય એમ બે ત્રણ પાણીથી આપણે એને ધોઈ લેશું. ત્યાર પછી કુકરમાં નાખી, જેમ બટેટા બાફીએ છીએ એમ જ બાફવાની હોય છે, એટલે કુકરમાં નાખી એમાં થોડું મીઠું ઉમેરીશું અને બે સીટી વાગે ત્યાં સુધી આપણે કુકરને ગેસ ઉપર રાખીશું. મિત્રો, આમાં બટેટાની જેમ વધારે સીટી નથી વાગવા દેવાની, કારણ કે અરબી છે એ બે જ સીટીમાં સારી રીતે બફાઈ જાય છે. જો કડક અરબી આવી હોય તો ત્રણ સીટી વગાડવી, નહીં તો બે સીટીમાં તો સારી રીતે બફાઈ જ જશે. હવે બે સીટી થઈ ગઈ છે, આપણે અરબી બફાઈ ગઈ છે કે નહીં એ ચેક કરી લેશું. અરબી બફાઈ ગઈ છે એ ચેક કરવા માટે આપણે છરી એમાં ખૂંચાડીને જોશું. આ રીતે છરી અંદર વહી જાય છે, એનો મતલબ આપણી અરબી સારી રીતે બફાઈ ગઈ છે. હવે અરબીને ઠંડી થવા દેશું અને પછી એની છાલ ઉખાડી લેશું. અરબીની છાલ ઉખાડ્યા પછી હવે આપણે આને ફ્રાય કરવાની છે. એટલે એક કઢાઈમાં આપણે તેલ ગરમ મૂકીશું અને એમાં એક એક અરબી ઉમેરીશું. આપણે અરબીને ડબલ ફ્રાય કરવાની છે, તો પહેલાં એકવાર આપણે એને ડીપ ફ્રાય કરી લેશું, પછી ઠંડી થાય એટલે ફરીથી એકવાર ફ્રાય કરીશું. એક પછી એક આપણે બધી જ અરબીને તેલમાં ફ્રાય કરવા માટે ઉમેરી દઈશું. બેથી ત્રણ મિનિટ સુધી આને સારી રીતે ડીપ ફ્રાય થવા દેવાની છે. જ્યાં સુધી ઉપર ગોલ્ડન બ્રાઉન કલર ન થઈ જાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાની છે. હવે અરબી આપણી સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. આમાં તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન રંગ થઈ ગયો છે. આપણે એને બહાર કાઢી લઈશું. આમ એક પછી એક સારી રીતે ફ્રાય થઈ ગયેલી બધી જ અરબીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અરબી થોડી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. એના માટે આપણે થોડી હળદર લેશું, બે ચમચી ધાણા જીરું લેશું. ધાણા જીરું વધારે લેવાનું છે, કારણ કે ધાણા જીરું અને મરચાંથી દાનો ટેસ્ટ છે એ વધારે આવશે. બેથી અઢી ચમચી જેટલું મરચું નાખીશું. તમે કાશ્મીરી મરચું પણ વાપરી શકો છો. પછી આમાં થોડોક પાઉંભાજી મસાલો નાખવાનો છે. જો તમારા ઘરમાં પાઉંભાજી મસાલો ન હોય તો તમે આની જગ્યાએ ગરમ મસાલો પણ નાખી શકો છો. અને છેલ્લે આપણે થોડુંક મીઠું ઉમેરીશું. મીઠું આમાં થોડુંક જ ઉમેરશું, કેમ કે આપણે બાફતી વખતે પણ મીઠાનો ઉપયોગ કર્યો હતો, એટલે અત્યારે થોડું ઓછું મીઠું નાખશું. હવે આપણી તળેલી અરબી છે એ ઠંડી થઈ ગઈ છે, એટલે આને આપણે હવે બીજી વખત ફ્રાય કરવાની છે. તો ડબલ ફ્રાય કરવાની છે, એટલે હવે બીજી વખત ફ્રાય કરતાં પહેલાં આપણે એને થોડીક પ્રેસ કરી લેશું. અને આપણે જે તેલ યુઝ કર્યું હતું એ એમાંથી થોડું તેલ કાઢી લેવાનું છે. આપણે ખૂબ ઓછા તેલમાં આને બીજી વખત ફ્રાય કરવાની છે.
તો બધી જ અરબીને આવી રીતે પ્રેસ કરી અને આપણે તેલની અંદર ઉમેરી દઈશું. હવે આપણી અરબી એક બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગઈ છે એટલે હવે એને ફ્લિપ કરી લેશું. બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ જાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાની છે. આવી રીતે ડાર્ક બ્રાઉન રંગની થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું. હવે આપણે જે પહેલાં મસાલો બનાવ્યો હતો એને સારી રીતે હાથેથી મિક્સ કરી દેવાનો છે. હવે આપણી અરબી ફ્રાય થઈ ગઈ છે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે જે બનાવેલો મસાલો છે એ આના ઉપર ભભરાવી દઈશું. ગેસની ફ્લેમ બંધ રાખવાની છે અને પછી મસાલો ભભરાવવાનો છે. પછી સારી રીતે અરબી તૂટે નહીં એવી રીતે મિક્સ કરવાનું છે. પછી જો આપણને એવું લાગે કે આમાં તેલ હજી ઓછું છે તો થોડુંક ગરમ તેલ આમાં ઉપરથી એડ કરવાનું છે. બધો જ મસાલો એડ થઈ જાય એટલે સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તો તૈયાર છે આપણું અરબી ડ્રાય મસાલા. આને તમે દાળ ભાત સાથે પણ સર્વ કરી શકો છો અને ગરમા ગરમ રોટલી અને સલાડ સાથે પણ સર્વ કરી શકાય છે.
અરબીની આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં.